કેટલા પ્રકારના હોય છે ભૂત પ્રેત? કોણ છે ભૂતોના રાજા? જાણો શું કહે છે ભૂત પ્રેતો વિશે આપણું ગરૂડ પુરાણ. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. મિત્રો, હાલમાં જ બોલિવૂડના સ્ટાર ગોવિંદાએ ચૂડેલ દેખાવાની વાત કરી હતી, જેને લઈ અને ચર્ચા જાગી કે શું ખરેખર ભૂત પ્રેત અને ચૂડેલ હોય છે? ભૂત પ્રેત અને ચૂડેલ વિશે ગરુડ પુરાણમાં વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે કે કેટલા પ્રકારના ભૂત હોય છે અને ભૂતોના રાજા કોણ હોય છે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ બાદ દરેક વ્યક્તિ ભૂત બને છે. વ્યક્તિએ તેના જીવનના કરેલા કાર્યો તેમજ પાપ અને પુણ્યના કાર્યો દ્વારા નક્કી થાય છે કે તે મૃત્યુ પછી કયો ભૂત બનશે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર મૃત્યુ પામેલા લોકોને કર્મના આધારે અનેક શ્રેણીઓમાં મૂકવામાં આવ્યા છે. ભૂતના અઢાર પ્રકારનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષમાં આપણે આપણા અદૃશ્ય પૂર્વજોને પ્રસાદી ચડાવીએ છીએ, એની તિથિ ઉજવીએ છીએ. એટલે કે પૂર્વજો આપણી આસપાસ આત્મા કે ભૂત સ્વરૂપે રહે છે. આજે અમે તમને અઢારમાંથી પાંચ પ્રકારના ભૂત વિશે જણાવીશું, જેનો ઉલ્લેખ પુરાણો અને કથાઓમાં જોવા મળે છે. મિત્રો, અહીં એ પણ જાણવું જરૂરી છે કે કોઈ પણ મનુષ્યના મૃત્યુ બાદ એમની ઉત્તર ક્રિયા કરવી બહુ જરૂરી છે અને ઉત્તર ક્રિયા રહિત વ્યક્તિ કે જે જીવાત્મા છે એ ભૂત અથવા પ્રેત બનીને ભટકે છે. તો આવો હવે જાણીએ કે અઢારમાંથી પાંચ પ્રકારો ક્યાં ક્યાં આજે આપણે ઉલ્લેખિત કરવાના છીએ. સર્વપ્રથમ છે પિશાચ. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જે ભૂત મનુષ્યનું લોહી પીવે છે તેને પિશાચ કહેવામાં આવે છે. કહેવાય છે કે જે લોકોની ઈચ્છાઓ મૃત્યુ પહેલા અધૂરી રહે છે તેઓ મૃત્યુ પછી પિશાચ યોનિમાં જાય છે. આવા પિશાચ ઘણીવાર એવા લોકોની આસપાસ ભટકતા હોય છે જેઓ તે જીવતા હતા ત્યારે તેમને પરેશાન કરતા હતા. બીજા નંબરનો ઉલ્લેખ છે ચુડેલ. મિત્રો, ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે જે મહિલાઓ જીવતી વખતે બ્લેક મેજિક કરી અને બીજાને હેરાન કરે છે અથવા લોકોને મારી નાખે છે તેઓ મૃત્યુ પછી ડાકણ બને છે. ડાકણો ઘણી વખત મહિલાઓને હેરાન કરે છે અને તેમને પોતાનો શિકાર પણ બનાવે છે. માનવામાં આવે છે કે ડાકણોના પગ ઊંધા હોય છે, ચુડેલોના પગ ઊંધા હોય છે અને તેઓ કોઈ પણ કારણ વિના અન્યોને પરેશાન કરે છે. જો કે તેના કોઈ વૈજ્ઞાનિક પુરાવાઓ મળતા નથી.
ત્રીજો ઉલ્લેખ મળે છે બ્રહ્મ રાક્ષસનો. તો મિત્રો, બ્રહ્મ રાક્ષસ જીવતા હોય ત્યારે તંત્ર મંત્ર વિદ્યામાં વ્યસ્ત રહે છે અને અન્યને નુકસાન પહોંચાડવા માટે તંત્ર મંત્રનો ઉપયોગ કરે છે. આવા લોકો મૃત્યુ પછી બ્રહ્મ રાક્ષસ બને છે અને માનવામાં આવે છે કે બ્રહ્મ રાક્ષસ માત્ર એક વ્યક્તિ જ નહીં, પરંતુ તેના સમગ્ર પરિવારનો નાશ કરે છે. આ પ્રેત આત્માઓમાંથી સૌથી પ્રભાવશાળી અને શક્તિશાળી હોવાને કારણે તેને ભૂતોનો રાજા પણ કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રેત યોની. મિત્રો, ભૂતોમાં પ્રેત આત્માને સૌથી ખતરનાક માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે લોકો જીવનમાં લોકોનું ખરાબ કામ કરે છે તેઓ મૃત્યુ બાદ ભૂતની પ્રેતની દુનિયામાં જાય છે. પ્રેત એવા લોકોની આત્મા છે જે ફક્ત લોકોનું ખરાબ કામ કરે છે અથવા બીજાને હેરાન કરે છે. જ્યારે ભૂત પ્રેતની તકલીફ થાય છે ત્યારે વ્યક્તિનું માનસિક સંતુલન સંપૂર્ણપણે બગડી જતું હોય છે. જો કે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભૂતોને ખૂબ ભૂખ લાગે છે, પરંતુ ખોરાક અને પાણીના અભાવને તેઓ અસંતુષ્ટ અને બેચેન રહે છે, કેમ કે પ્રેતોનું મુખ એ સોયના નાકા જેટલું બતાવવામાં આવ્યું છે. પાંચમો ઉલ્લેખ છે રાક્ષસી ભૂત. મિત્રો, રાક્ષસી ભૂત પોતાની શક્તિનો ઉપયોગ બીજાને નુકસાન પહોંચાડવા માટે જ કરે છે. તો આવા લોકો પોતાની શક્તિથી શૈતાની શક્તિઓને બોલાવે છે અને તેનો ઉપયોગ જીવિત લોકોને નુકસાન પહોંચાડવા માટે કરે છે. કહેવાય છે કે અસુરી ભૂત ભગવાનના નામથી પણ ડરે છે. જો કે શુદ્ધ મન અને સકારાત્મક ભાવ ધરાવતા લોકોને ભૂત પ્રભાવિત નથી કરી શકતા, જેથી મનમાં ભ્રમ અને વહેમ ન રાખવો જોઈએ. તો મિત્રો, ગરુડ પુરાણ અનુસાર અઢાર પ્રકારના ભૂતોનું વર્ણન બતાવવામાં આવ્યું છે. એમાં આજે આપણે આ પાંચ વિશે જાણ્યું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.